न मंजिलों को न हम रह गुजर को देखते हैं, न मंजिलों को न हम रह गुजर को देखते हैं, અજબ સફર હૈ કે બસ હમ સફર કો દેખતે હૈ. સાચે ક્યાં જવું છે અને શું કરવું છે ક્યારે એવું પ્લાનિંગ મેં કર્યું જ નથી, પરંતુ એક વાત હંમેશા મગજમાં હતી કે એક સફર તો યાર એવો કરવો જ છે જે ફક્ત મારું કહેવાય, જેમ કે સફર વિથ અંજલિ, રાઈટ? એટલે જ દરેક ના જોયેલી જગ્યાઓને એક્સપ્લોર કરવા નીકળી જતી હોઉં છું, ભલે એ જગ્યા નજીક હોય કે થોડી દૂર. અને આજે એક એવો સફર ચાલુ તમને કરાવું, નવી જગ્યા ફરાવું. Let's go.
Hello, હાય, નમસ્કાર. તમને અવાજ આવતો હશે પાણીનો, કેમ કે હું પહોંચી ગઈ છું બનાસકાંઠાની એક ઓસમ જગ્યા એટલે કે ધારમાતા. ધારમાતા જ્યાં દેવીનું મંદિર છે અને સાથે સાથે એન્વાયરમેન્ટ છે, કુદરત છે અને પાણી છે, રોડ છે, પરંતુ આ જગ્યાને સાચવવી પણ એટલી જરૂરી છે. ચાલો આજે ધારમાતાના સફરે જઈએ અને કંઈક નવું જોઈએ. Let's
ધારમાતા, જ્યાં શ્રી રાજ રાજેશ્વરી ધાર માતાનું મંદિર આવેલું છે. એમ તો બનાસકાંઠામાં ઘણા એવા મંદિરો છે જે કુદરતના ખોળામાં સ્થાન પામેલા છે. એવું જ એક કુદરતી પવિત્ર સ્થળ જે બાલારામથી બે ત્રણ કિલોમીટર દૂર અને પાલનપુર શહેરથી અરાઉન્ડ સોળ સત્તર કિલોમીટર જેટલું દૂર આવેલું છે. અહીં શ્રી ધારમાતા તથા શ્રી ધારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેનું જીર્ણોદ્ધાર ચાર મે બે હજાર ત્રણમાં કરવામાં આવેલું. મંદિરનું સ્થાનક અલૌકિક રમણીય છે, જે કુદરત વચ્ચે જંગલોમાં સમાયેલ છે.
મંદિરની તદ્દન નજીક પહાડ, ઝરણા, નદી, જંગલનો સમન્વય જોવા મળશે.
વિડીયો ઉતારવા કરતા.
પાણી નાખું છે નાખું હું નહીં નાખતી તો નાખી લાગે એકદમથી નાખી પડશે.
વરસાદ આવતા આ નદીમાં પાણી ભરાય છે અને નદીનું સ્વરૂપ સુંદર જોવા મળે છે. ક્યારેક તમને આ જોવાનો મોકો મળે વરસાદની સિઝનમાં તો અવશ્ય જજો. આ પહાડોની નજીક જઈને એક શાયરી અચૂક યાદ આવી ગઈ કે પહાડ ચડને કા એક અસૂલ હૈ, કે પહાડ ચડને કા એક અસૂલ હૈ, ધ્યાન સે મન લગાકર ચડીએ દોડીએ નહીં, ધ્યાન સે મન લગાકર ચડીએ દોડીએ નહીં, જિંદગી ભી બસ ઇતના હી માંગતી હૈ. સાચી જ વાત છે ને? જે વિચારો આપણને હેરાન કરતા હોય એ વિચારો આવી શાંતિવાળી જગ્યા પર આપણે ભૂલી જતા હોઈએ છીએ, રાઈટ?
વરસાદ આવે એટલે બધા અલગ અલગ જગ્યાઓ પર જાય, જ્યાં વરસાદ તો પડતો હોય, સાથે સાથે સીનરી પણ એટલી ઓસમ હોય કે ફોટા પાડવાની મજા આવે, સેલ્ફી લેવાની મજા આવે. હું હમણાં બનાસકાંઠામાં ફરી રહી છું. તમને તો ખબર છે, જો વરસાદ બનાસકાંઠામાં પડે તો અહીંની જગ્યાઓ પણ જોરદાર દેખાય અને ત્યાં ફોટા લેવાની પણ મજા આવે. પણ હું માનું છું કે ફોટા લેવા કરતાં અહીંયા જે આબોહવા છે, જે કુદરતી નેચર છે, એ માણવાની મજા કંઈક અલગ જ હોય છે. પરંતુ અહીંયા આવીને મને એક વાત વધારે જાણવા મળી, જો ઓલવેઝ હું મારા વિડીયોમાં કહેતી હોઉં છું કે આપણે આપણું બનાસકાંઠા છે એટલે આપણે એને સાચવવું જોઈએ. અહીંયા આવ્યા પછી પાણી તો તમને દેખાશે કેમ કે વરસાદ પડ્યો છે, પરંતુ અહીંયા પ્લાસ્ટિકનો કચરો પણ નદીમાં એટલો જ છે. ધારમાતાનું મંદિર છે અને સાથે પહાડ છે, નદી છે, ઝરણા છે, પણ એમાં આ પ્લાસ્ટિક જેવું દૂષણ યોગ્ય લાગે? મને નથી લાગતું. આગળ હજુ ઘણું બાકી છે, ચાલો જોઈએ.
જેમ જેમ આપણે કુદરતની નજીક જઈએ તેમ તેમ કુદરત સાથે હોવાનો અહેસાસ થવા લાગે, જે મને થયો. ખરેખર લાઈફ સિમ્પલ જ છે યાર, આપણે એને હાર્ડ બનાવીએ છીએ, રાઈટ? તમને શું લાગે છે જરા કહેજો. હા.
સો આ હતી સફર ધારમાતા મંદિરની એન્ડ સાથે અહીંયા નજીકમાં જે કુદરતી જગ્યાઓ છે એ જોવાની. નેક્સ્ટ ટાઈમ આપણે ફરીથી મળીશું બનાસકાંઠાના જ કોઈ સફર સાથે યા તો કોઈ બીજા સફર સાથે. સરપ્રાઈઝ રહેશે, પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઓકે? કુદરતી જગ્યાઓને સાચવવાનું કર્તવ્ય આપણું છે, તો જેવી છે એવી જ રહેવા દેજો. Tata, bye bye and take care. સો આ જે કચરો આપણને મળ્યો છે નદીમાંથી, એ આપણે હવે આનો યોગ્ય નિકાલ કરીશું. ક્યાં ડસ્ટબિન દેખાય તો ત્યાં લઈ જઈશું અને ત્યાં ફેંકીશું.